Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પાકિસ્તાનના શાદમાન ચોકનું નામ ભગતસિંહ ન કરવા અંગે લાહોર હાઈકોર્ટે પંજાબ સરકારને નોટિસ ફટકારી. ઇઝરાયેલમાં હિઝબુલ્લાએ કરેલા મિસાઇલ હુમલામાં એક ભારતીયનું મોત, બે ભારતીયને ઈજા. ટેસ્ટ દરમિયાન પ્રતિ કલાક છસો ત્રેવીસ કિલોમીટરની ઝડપે દોડી ચીનની મેગ્લેવ ટ્રેને ઝડપનો નવો રેકોર્ડ બનાવ્યો. એલન મસ્કને પાછળ છોડીને દુનિયાના સૌથી ધનવાન વ્યક્તિ બન્યા એમેઝોનના ફાઉન્ડર જેફ બેઝોસ. હરિયાણાની ગુરુગ્રામની રેસ્ટોરાંમાં ત્રણ કપલને એસિડવાળું માઉથ ફ્રેશનર ખવડાવી દેવાયું, પાંચ હોસ્પિટલમાં દાખલ, હોટલ મેનેજરની ધરપકડ. તમિલનાડુના ડીએમકે સાંસદ એ રાજાએ ભારતને એક દેશ તરીકે સ્વીકારવાનો ઇનકાર કર્યો, તેમજ કહ્યું, અમે બધા રામના શત્રુ છીએ. ગયાના ખેતરમાં ભારતીય સેનાનું માઇક્રોલાઇટ એરક્રાફ્ટ ક્રેશ થયું, લોકોએ બંને પાયલટને બચાવ્યા. કોલકાતા હાઈકોર્ટે શાહજહાં શેખનો કેસ સીબીઆઈને સોંપ્યો. વડોદરા અને ahmedabad એબીવીપી દ્વારા સંદેશખાલીના વિરોધમાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરાયું. સુરતમાં પચાસ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે એમપીના ત્રણ શખ્સ ઝડપાયા, માલ મંગાવનાર બોમ્બેવાલા વોન્ટેડ. અર્જુન મોઢવાડિયા, ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, મુળુભાઈ કંડોરિયા અને અમરીશ ડેર ભાજપમાં જોડાયા. સુરતમાં પુત્રની ફી માટે ગીરવે મૂકેલા દાગીના છોડાવવા પાડોશીના ઘરમાં ચોરી કરનાર મહિલાની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.